Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાં ગતિશીલ ગુજરાતના દાવાઓ નદીના પાણીમાં તણાઈ ગયેલા લાગે છે. અહીંની ધામણી નદી પર પુલ બનાવવાની માંગ વર્ષોથી પૂરી થતી જ નથી, જેથી કંટાળેલા સ્થાનિકોએ ઢોલ વગાડી અને તંત્રને જગાડવાનો વધુ એક વખત પ્રયાસ કર્યો છે.
Chhota Udepur ના કવાંટ તાલુકાનું સિહાદા ગામ, અહીંથી નજીકથી પસાર થતી ધામણી નદી પર મિની પુલ બનાવવા માટે ગામ લોકો વર્ષોથી સરકારી તંત્રને રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ તેમની વાત સાંભળવામાં આવતી નથી. ગામના લોકોએ કોઝવે પર એકઠા થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. ગામ લોકોએ ઢોલ વગાડી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
જિલ્લાનું કવાંટ તાલુકાનું સિહાદા ગામ છે. 6 થી 7 હજારની વસ્તી છે અને બે ભાગમાં વહેંચાયેલું છે. સામેની સાઈડ સ્કૂલ છે, પેલી સાઈડ પંચાયત ઓફિસ આવેલી છે. અમારે ખેતીવાડી કે પછી સ્કૂલમાં છોકરા ભણવા જવા હોય કે ગમે, અમને બહુ મુશ્કેલી આછલિયા ઉપર પસાર કરતા પડે છે.
આશરે 7,000ની વસ્તી ધરાવતું સિહાદા ગામ ધામણી નદીને કારણે બે ભાગમાં વહેંચાઈ ગયું છે. નદીની બંને બાજુ ખેડૂતોના ખેતરો આવેલા છે. ગામની એક બાજુ પંચાયત આવેલી છે, જ્યારે બીજી બાજુ બાળકોની શાળા આવેલી છે. તાલુકાના મુખ્ય મથકે જવા માટે નદી પરના લો લેવલ કોઝવે પરથી પસાર થવું પડે છે, પરંતુ આ કોઝવે ખૂબ જ જૂનો અને જર્જરિત થઈ ગયો છે, જેમાં કેટલાક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. જો કોઈ રાહદારી જરા પણ ચૂક કરે તો તે ખાડામાં પડી જાય તેવી ભીતિ છે. ઘણા વખત ઇમરજન્સીના કેસમાં 108 પણ પહોંચતી નથી. ચોમાસાના સમયે ગામ લોકોની મુશ્કેલી અનેક ગણી વધી જાય છે.
જે ઇમરજન્સી કેસ હોય, જે ડિલિવરી કેસ હોય કે કોઈક સાપ કરડ્યો હોય, ગમે તેવું ઇમરજન્સી કેસ હોય અને 108ને ફોન કરીએ તો એ નદીમાં પાણી હોવાથી ચોમાસા દરમિયાન અમે દવાખાના સુધી પહોંચાડવામાં પણ બહુ મોટી મુશ્કેલી પડે છે. જેથી કરીને ઘણી વખત રજૂઆત કરી હોવા છતાં પણ અને પુલ મંજૂર થઈ ગયો એવી વાત મળી હોવા છતાં પણ અત્યાર સુધી પુલ બન્યો નહીં અને આજની તારીખે આ ચોમાસું પણ બેસવાની તૈયારી છે. હવે આ પુલ જેમ બને તેમ વહેલી તકે બને એવી ગામ લોકોની માંગ છે.
ચોમાસામાં લોકો સામા કાંઠે પહોંચી શકતા નથી અને પાણીમાં તણાઈ જાય છે. આ જ સ્થિતિમાં અત્યાર સુધી 4 લોકોના તણાઈ જવાથી મોત થયા છે. સૌથી મોટી ચિંતા શાળાએ જતા બાળકોની છે. શાળા છૂટ્યા બાદ બાળકો કોઝવે પરથી પસાર થતા હોય અને જો અચાનક પાણી આવી જાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ઘણીવાર કોઝવે પરથી થોડું પાણી વહેતું હોય ત્યારે મજબૂરીમાં લોકો પસાર થઈ જાય છે, પરંતુ પાણીનું વહેણ અચાનક વધે તો શું થાય તેની ચિંતા તેમને સતાવતી રહે છે.
વરસાદના ચોમાસાના 4 મહિના દરમિયાન અમારા નાના બાળકો સલિયાથી પસાર થતા હોય, પછી ખેતીવાડીમાં જવામાં લોકો પસાર થતા હોય કે પછી અમારા બાજુના પાંડવડ ગામની અંદર ડાયમંડનો ધંધો આવેલો છે, ત્યાં રોજગારી માટે લોકો જતા હોય, એના માટે દરરોજ આવવા જવા માટે કોઈ નોકરિયાતો ગામથી નજીક નોકરી કરતા એના માટે પણ બધાને અમારે આ છલિયા ઉપરથી પસાર થતા બહુ તકલીફ પડે છે. અને પસાર થતા 4 માણસો તણાઈ જવાથી મયત પામેલ છે. એમાંથી 3 જણની લાશ મળી, એકની લાશ પણ નહીં મળી.
સિહાદાના ગામ લોકોએ વિરોધ અને ઢોલ વગાડ્યા હતા. નિંદ્રાધીન તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગતિશીલ તંત્રને આ નાની બાબતો દેખાતી નથી. કદાચ પુલ બનાવવાનો ખર્ચ વિકાસના મોડલમાં ફિટ ન થતો હોય. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.